તો હવામાનના લઈને મહત્વના સમાચાર કહી શકાય, ત્યારે ગુજરાતના લોકો માટે આ માઠા સમાચાર કહી શકાય. ત્યારે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે. ત્યારે ફેબ્રુઆરીની શરૂઆતમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. ત્યારે રાજ્યના અનેક વિસ્તારોમાં માવઠાની અસર જોવા મળશે તેવું શંકા સેવાઈ રહી છે. ત્યારે સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં રહેશે માવઠાની અસર. તો 3 ફેબ્રુઆરીથી 5 ફેબ્રુઆરી દરમિયાન માવઠાની સંભાવના છે. ત્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ગુજરાતના વાતાવરણમાં પલટો જોવા મળશે. ત્યારે ગુજરાત પર એક સિસ્ટમ સર્જાશે તેવું પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે. ત્યારે રાજ્યના ખેડૂતો માટે માઠા સમાચાર કહી શકાય. ત્યારે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ માવઠાને લઈને આગાહી કરી છે. ત્યારે ફેબ્રુઆરીની શરૂઆતમાં માવઠાની આગાહી કરવામાં આવી રહી છે. ત્યારે રાજ્યના અનેક વિસ્તારોમાં જોવા મળશે માવઠાની અસર. ત્યારે સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં માવઠાની અસર જોવા મળશે. તો 3 ફેબ્રુઆરીથી 5 ફેબ્રુઆરી દરમિયાન માવઠાની સંભાવના સેવાઈ રહી છે. ત્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે. ત્યારે ગુજરાત પર એક સિસ્ટમ સર્જાશે તેવું પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે.
2025ના વર્ષના ફેબ્રુઆરી મહિનાના પ્રથમ અઠવાડિયાની અંદર રાજ્યના અનેક વિસ્તારોની અંદર માવઠાના ઝાપટા પડે તેવી શક્યતાઓ છે. જેમાં આમ જોવા જઈએ તો હજુ પણ ઉત્તર ભારતના પહાડી પ્રદેશો ઉપરથી WD પસાર થઈ રહ્યા છે. એમાં એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જે પસાર થઈ રહ્યું છે, એ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે ગુજરાત ઉપર એક અસ્થિરતા સર્જાવા જઈ રહી છે અને એ અસ્થિરતાને કારણે રાજ્યના અનેક વિસ્તારોની અંદર 3, 4 અને 5 ફેબ્રુઆરી એમ 3 દિવસ દરમિયાન અલગ અલગ વિસ્તારોની અંદર માવઠું થાય તેવી શક્યતાઓ રહેલી છે. જોકે આ માવઠાની સૌથી વધુ તીવ્રતા છે એ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોની અંદર જોવા મળે તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. ઉત્તર ગુજરાતના પણ વાવ, થરાદ, બનાસકાંઠા અને મહેસાણા અને જે સાબરકાંઠા જિલ્લો છે, આ તમામ વિસ્તારોને આ માવઠું પ્રભાવિત કરે અને 3 અને 4 તારીખે ઉત્તર ગુજરાતના આ વિસ્તારોની અંદર માવઠું થાય તેવી શક્યતાઓ છે. મધ્ય ગુજરાતમાં પણ ગાંધીનગર, અમદાવાદ જેવા વિસ્તારોની અંદર 3 અથવા તો 4 તારીખે એકદમ છૂટાછવાયા સામાન્ય ઝાપટા પડી શકે. આણંદ, નડિયાદ, ખેડા અને જે બરોડા વિસ્તાર છે, આ તમામ વિસ્તારની અંદર પણ 4 તારીખે મધ્યમથી ભારે ઝાપટા પડે તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. સૌથી વધુ તીવ્રતા છે એ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોમાં જોવા મળે તેવી શક્યતાઓ હાલ અમને લાગી રહી છે.